અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીની હાજરીમાં સ્પોર્ટ્સ મીટ યોજાશે, જેમાં અમદાવાદ શહેરના બાર હજારથી વધુ પોલીસ કર્મચારીઓ ભાગ લેશે. સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસના આયોજનને લઈને હેડક્વાર્ટર શાહીબાગમાં રિહર્સલ યોજાયું. પોલીસ કમિશનર જી એસ મલિક સહિત ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં રિહર્સલ યોજાયું હતું. સ્પોર્ટ્સ મીટ માટે ઝોન વાઇઝ અગિયાર ટીમો બનાવવામાં આવી છે. એથ્લેટિક્સની છવ્વીસ જુદી જુદી રમતો રમાડવામાં આવશે. આ સ્પોર્ટ્સ મીટનો ઉદ્ઘાટન સમારોહમાં પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ સમાપન કાર્યક્રમમાં પરેડ અને પુરસ્કાર વિતરણ પણ કરવામાં આવશે.
પોલીસ માનનીય વડાપ્રધાન શ્રી આવે છે બાવીસ તારીખે, એના બધા બંદોબસ્ત અને રિહર્સલમાં બિઝી થશે. હવે તમે આ બંદોબસ્ત વગેરેના જો ડેટ આપણે હટાવી દઈએ તો લગભગ ટુ વીક્સના એમાં ચૌદ દિવસ જેટલાનો ટાઈમ આપણે એમાં લાગશે, કેમ કે ખાસી બધી સ્પર્ધાઓ છે એ રીતેના આપણે. અને એ એનાથી એવું નહીં કે આપણે કામમાં કામ તો આપણે કહીએ છીએ, મેં હમણાં જ જણાવ્યું હતું કે ક્રાઇમ પણ કાબુ હેઠળ છે અને પોલીસનો ઇમેજ પણ હવે જોઈએ થોડું ઇમ્પ્રૂવ થઈ રહ્યો છે. પોલીસના વલણ તમે જુઓ, એનો જે રેસ્પોન્સ છે એ પણ સારા છે. એટલે સ્પોર્ટ્સ એ રમશે તો મારો એવી અપેક્ષા છે કે એ વધારે જોશથી, જુસ્સોથી, ઉત્સાહથી એ કામ કરશે તો એ સ્પોર્ટ્સ ખરેખર એના પોતાના માટે તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટના માટે પણ એ સારો રહેશે. એ રમત બધી રમવાની છે. આપ તમે જુઓ, હોકી, ફૂટબોલ, વોલીબોલ, જુદી જુદી ટીમો છે, તો એમાં કુલ પંદરસોથી ઉપર આપણે પોલીસ કર્મચારી અને અધિકારીઓ ભાગ લેવાના છે. એટલે લગભગ ટ્વેલ્વ પર્સન્ટ જે ગુજરાતની અમદાવાદ સિટીની જે ફોર્સ છે એ ટ્વેલ્વ પર્સન્ટથી ઉપર, બાર ટકાથી ઉપર એ લોકો એ રમતમાં ભાગ લેવાની છે.